નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં 90 વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીથી રૂપિયા 1,15,50,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના ગુનાના કંબોડિયા ખાતે રહેતા નાસતા ફરતા મુખ્ય આરોપીને પાર્થ સંજયભાઈ ગોયાણીને સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. દેશના અનેક શહેરોમાં અનેક નાગરિકોને પોતાને પોલીસ, કસ્ટમ અધિકારી કે સીબીઆઈ એજન્ટ હોવાનું ઓળખાવી ડિજિટલ અરેસ્ટ કરી મોટી ઠગાઈ આચરનાર મોટું નેટવર્ક સંચાલિત કરતા મુખ્ય આરોપી પાર્થ ગોયાણીને આખરે સુરત સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. જે આ આખી ગેંગ આફ્રિકાના કંબોડિયાથી ઓપરેટ કરી કોલ સેન્ટર ચલાવતો હતો. સુરતના 90 વર્ષીય વૃદ્ધ સિનિયર સિટીઝનને અઢી અઠવાડિયા સુધી ડિજિટલ અરેસ્ટ કરી રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન તેઓના ઘરની બહારના સંપર્ક તોડી તેમના નામે પર્સનલ લોન સહિત વિવિધ પેમેન્ટ પ્લેટફોર્મ મારફતે રૂપિયા 1.15 કરોડ રૂપિયા કાઢી લેવાયા હતા. આ મામલામાં સુરત સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો નોંધાતા અનેક આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, પરંતુ મુખ્ય સૂત્રધાર પાર્થ ગોયાણી ભાગી છૂટ્યો હતો. જેમાં પાર્થ ગોયાણી છેલ્લા 3 મહિનાથી નેપાળમાં છુપાઈ રહેતો હતો અને ત્યાં પણ કોલ સેન્ટર શરૂ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તાજેતરમાં તે નેપાળથી લખનઉ આવ્યા બાદ ફરી કંબોડિયા જઈ રહ્યો હતો, ત્યારે લખનઉ એરપોર્ટ પરથી સુરત સાયબર ક્રાઇમની ટીમે તેને ઝડપી લીધો હતો. પાર્થ ગોયાણી કંબોડિયામાંથી પોતાના નેટવર્ક દ્વારા વિશ્વના અલગ અલગ દેશના અને ભાષાના કોલર્સને નોકરી ઉપર રાખીને ભારત સહિતના દેશોમાં કોલ સેન્ટર ચલાવતો હતો. તેના સંપર્કમાં ઘણા ચાઇનીઝ ગેંગના સહભાગી પણ જોડાયેલા હતા. તે પાકા પ્લાન હેઠળ સોફ્ટવેર દ્વારા ભોગ બનેલા લોકોના ફોન, લેપટોપ પર કંટ્રોલ લઈ લેતા અને પછી તેની ડિજિટલ અરેસ્ટમાં રાખી લોન લઈ પૈસા ટ્રાન્સફર કરાવતા. પાર્થની મુખ્ય કાર્ય પદ્ધતિ એવી હતી કે ભોગ બનેલા લોકોને વિડીયો કોલ અથવા ઓડિયો કોલ દ્વારા સંપર્ક કરીને પોતે કસ્ટમ ઓફિસર, સીબીઆઈ એજન્ટ કે પોલીસ અધિકારી હોવાનું કહેતો હતો. તે ભોગ બનનારને વિદેશથી તેમનું નામ જોઈને કોઈ પાર્સલ આવ્યું છે, જેમાં ડ્રગ્સ, નકલી પાસપોર્ટ કે અન્ય ગેરકાયદેસર ચીજ વસ્તુઓ મળી છે તેમ જણાવતો હતો. ત્યારબાદ તેમને ડરાવવા તેઓ વિડીયો કોન્ફરન્સ પર હાજર રહે અને સમગ્ર કેસ નિવારવા માટે રૂપિયા ચૂકવવા કહેતો હતો. ગુનાખોરી એટલી પદ્ધતિસરની હતી કે ભોગ બનનાર વ્યક્તિઓ પોતાના ઘરમાં પુરાઈ જાય અને બહારની દુનિયા સાથેનો સંપર્ક તોડી દેતા હતા, જેને ડિજિટલ અરેસ્ટ કહે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોઝિયાએ જણાવ્યું હતું કે પાર્થ ગોયાણી અગાઉ પકડાયેલા આરોપીઓ પાસેથી ફેક બેંક એકાઉન્ટ્સ મેળવતો હતો, તેમાં પૈસા ટ્રાન્સફર કરાવતો અને ત્યારબાદ તેના રૂપાંતર ક્રિપ્ટોકરન્સી યુએસડીટીમાં કરી ચાઇનીઝ ગેંગ સુધી પહોંચાડતો હતો. વધુ તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગે અત્યાર સુધીમાં દેશમાં કુલ 173 જેટલા ગુનાઓ આચર્યા છે, જેમાં માત્ર ગુજરાતમાં જ નવ જેટલી ફરિયાદો નોંધાઈ ચૂકી છે. હાલમાં પાર્થ ગોયાણીને સુરત લાવવામાં આવ્યો છે અને વધુ પૂછપરછ અનેક નામો બહાર આવવાની સંભાવના છે.
સાયબર ક્રાઇમ પોલીસે ગુનાની સમગ્ર ગાંઠ ઉકેલવા અને અન્ય રાજ્યોમાં નોંધાયેલા ગુનાઓ સાથે લિંક શોધવા તપાસ આરંભી છે.
ગઈ તારીખ 27/11/2024ના રોજ સુરત સાયબર સેલ દ્વારા એક મોટું ડિટેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં વરાછા વિસ્તારમાં એચડીએફસી બેંકની બહારથી પાંચ માણસોને એક i20 car સાથે પકડવામાં આવ્યા હતા. આ કારમાંથી સાયબર ક્રાઇમની ટીમને 9.5 લાખ રૂપિયા જેટલા રોકડા મળ્યા હતા અને ગાડીમાં રમેશ કાતરિયા, ઉમેશ ઝીંઝાળા, નરેશ સુરાણી, રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલી, આ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની કસ્ટડીમાંથી અલગ અલગ મોબાઈલના 28 જેટલા સિમ કાર્ડ મળ્યા હતા, અલગ અલગ બેંકોના 46 ડેબિટ કાર્ડ મળ્યા હતા, 23 ચેકબુકો મળી હતી, બેંકોના સ્ટેમ્પ પેપર મળ્યા હતા વગેરે વસ્તુઓ મળી હતી. આ લોકોની પૂછપરછ કરતા આ ગેંગ આખી ડિજિટલ એરેસ્ટના કેસો સાથે સંડોવાયેલી હતી અને આમની પૂછપરછ દરમિયાન ટોટલ 173થી વધુ ફરિયાદો ગુજરાત અને અલગ અલગ રાજ્યોમાં 24 જેટલા સ્ટેટોમાં દાખલ થયેલી હતી. એમાં ગુજરાતમાં 9થી વધુ ફરિયાદો હતી, જેમાં અમદાવાદમાં 5 કરોડ રૂપિયાની ડિજિટલ એરેસ્ટ, સુરતમાં 1 કરોડ 15 લાખનું ડિજિટલ એરેસ્ટ, વલસાડમાં 65 લાખનું ડિજિટલ એરેસ્ટ. એમ આ ગેંગ આખી જ્યાં પાંચ લોકો ભેગા થઈ અલગ અલગ સાથે પૈસા ઉઘરાવી આ રીતે જે બેંકોમાંથી, અને આ ગેંગ કંબોડિયાથી ઓપરેટ થતી હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો એ પાર્થ હતો, જેને આજકાલ પાર્થ ગોયાણી, એને મોડેલ તરીકે આ લોકો ઓળખતા હતા. પાર્થ ગોયાણી કંબોડિયાથી આ ગેંગ ઓપરેટ કરતો હતો. ચાઇનીઝ લોકો સાથે મળી અને અહીંથી સુરતમાંથી અલગ અલગ એમના જે સંબંધીઓ છે, રાજેશ દિહોરા એમના સંબંધી મોટા પપ્પા થતા હતા, એમના મારફતે અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો મેળવી એમાં પૈસા ટ્રાન્સફર કરતો હતો. આ પૈસા વિડ્રો કરી રાજેશ દિહોરા અને પાર્થ ગોયાણી બંને એને યુએસડીટીમાં કન્વર્ટ કરી અને જે ચાઇનીઝ કંબોડિયામાં આ લોકોની સાથે મળેલા હતા એમને આ 80, 85 રૂપિયાના, 85-86માં યુએસડીટી લઈ એમને 98-99 રૂપિયા, જે 10-15 રૂપિયા જેટલું કમિશન રાખીને આપતો હતો અને ચાઇનીઝો સાથે મળી અને આ ગુનો કરતો હતો. પાર્થ ગોયાણી આ બનાવ બન્યો ત્યારે પણ કંબોડિયા હતો. ત્યાંથી કંબોડિયાથી એ પછી નેપાળ ભાગી ગયો. નેપાળ એ બે એક મહિનાથી નેપાળમાં રહેતો હતો, મકાન ભાડે રાખી અને પોતાનું નવું સેટઅપ નેપાળમાં ચાલુ કરતો હતો. આ દરમિયાન એ ગઈકાલે નેપાળથી લખનૌથી ફરીથી કંબોડિયા જવા જતા એરપોર્ટ પરથી પકડાઈ ગયો હતો. સુરત સાયબર સેલ એની ટીમ એને લઈ અને આવી છે. એની પૂછપરછ ચાલુ છે કે એણે ક્યાં ક્યાં કઈ રીતે પ્લેટફોર્મમાં ચાઇનીઝો સાથે કઈ રીતે કરતો હતો, કોને કોની પાસેથી અહીંયા કરેલું છે, એ તમામ હકીકતો એની પૂછપરછ દરમિયાન મળી આવશે.
સર, આ કંબોડિયામાં
ચાઇનીઝ ગેંગો જે હતી એ અલગ અલગ કોલ સેન્ટરો બનાવી એમાં ઇન્ડિયન, બાંગ્લાદેશી, પાકિસ્તાની લોકોને ત્યાં રિક્રુટમેન્ટ છે. કંબોડિયામાં ફ્રોડ પણ મોટું થાય છે. ત્યાં આખા જ પેલા અહીંથી વચ્ચે 200-250 લોકોને ત્યાંથી ડિપો બચાવીને રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યા હતા. સાયબર ફ્રોડ એક હબ બની ગયું હતું ત્યાં, જે ફ્રોડ માટેનું લોકોને જોબ માટે અને એવી રીતે બોલાવી અને કિડનેપ કરી એમની પાસે સાયબરનું કામ કરવામાં આવે છે. આવા કોલ સેન્ટરો ઉપરથી આ ડિજિટલ અરેસ્ટ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હતા. આ ફ્રોડ થાય એ પૈસા અહીંથી આ સુરતના જે રમેશ દિહોરા એ ગેંગ છે, પાર્થ ગોયાણીના સંબંધી, એ લોકો અલગ અલગ એકાઉન્ટમાં પૈસા વિડ્રો કરે, વિડ્રો કરી અને રમેશ ગોયાણી એના, રમેશ દિહોરા એના USDT લઈ અને અગૈન પાર્થ આપી દે, પાર્થ આગળ એ USDT આગળ ટ્રાન્સફર કરી આપતો હતો.
સર, આમાં જેના એકાઉન્ટમાં પૈસા જમા થતા
એમને જે એકાઉન્ટ છે, એકાઉન્ટ હોલ્ડરને તો એકાઉન્ટ લે ત્યારે જ એમને 15, 20, 25 હજાર રૂપિયા આપી દેવામાં આવતા હતા, પણ જે વિડ્રો કરતા હતા એમને 5% જેટલું કમિશન આપવામાં આવતું હતું.
સર, કેટલા સમયથી કરતો હતો અને હજી સુધી કેટલા કરોડનું કર્યું હશે?
અત્યારે ફિગર તો ચોક્કસ નહીં કહી શકાય, પણ જે 4-5 ફરિયાદ છે એ જ 10 કરોડની થઈ ગઈ એવું સમજો ને, કે જે 5 કરોડ અમદાવાદમાં છે, 1.25 કરોડ રૂપિયા આપણા અહીં સુરતની ફરિયાદ છે, જેમાં 15 દિવસ સુધી એક સિનિયર સિટીઝનને, 90 વર્ષના સિનિયર સિટીઝનને એ લોકોએ બાનમાં લઈ અને ડિજિટલ એરેસ્ટ કરીને એમની પાસેથી પૈસા વિડ્રો કર્યા હતા, અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. વલસાડ છે, અલગ અલગ એવા 24 રાજ્યોમાં 173થી વધુ ફરિયાદો આ લોકો વિરુદ્ધ છે. આ કેસમાં, સાયબર ક્રાઇમના ડિજિટલ એરેસ્ટ કેસમાં 4 માસથી વધુથી આ લોકો જે અગાઉ 5 પકડાયેલા એ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને આ બધા વિરુદ્ધની તપાસ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.